નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારીખ 23/2/2024ના રોજ વાઘોડિયા પોલીસને ખાનગી હકીકત બાતમી મળતા વાઘોડિયા ટાઉનમાં રહેતા આસિફ નૂર મહંમદ કુરેશીનાઓને એસટી ડેપો સામે દાતાર હોટલની પાછળ ગૌવંશ લઈ આવી તેને કતલ કરી તેનું વેચાણ કરે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિની માહિતી મળતા તુરંત જ બાકીવાળી જગ્યા હતી ત્યાં રેડ કરાવી અને ત્યાંથી 6 કિલોમીટર જેટલું ગૌમાંસ અને બે પાડા અને જીવતું વાછરડું મળી આવ્યું હતું. ત્યારે જે અનુસંધાને પશુ સંરક્ષણ અધિનિયમ અને પશુ ઘાતકી ક્રિયા કલમો મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. ત્યારબાદ ત્યાંથી માંસ મળી આવેલ સુરત ખાતે મોકલી પરીક્ષણ કરતા મળી આવેલ માંસ ગૌમાંસ હોવાનું સર્ટિફિકેટ મળતા આરોપીઓ વિરુદ્ધ અટક કરી આસિફ નૂર મહંમદ કુરેશી છે. વાઘોડિયા ખાંધા રોડ પર આવેલી મીના પાર્ક સોસાયટીમાં મકાન નંબર 16માં રહેતો તે અવારનવાર પશુ તેમજ ગૌવંશની હેરાફેરી કરી કતલ કરવાની ટેવવાળો હોય અને તે ક્રૂર વ્યક્તિ હોવાનું જણાઈ આવતા ગુનાહિત ઇતિહાસ તપાસતા જેઓ 2022ની સલામ હાલોલ જિલ્લામાં ગૌમાંસમાં પકડાયેલ હોવાનું જાણવા મળેલ. આશિક વિરુદ્ધ ક્રૂર વ્યક્તિ તરીકેની પાસા હેઠળ દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક શ્રી, જિલ્લા કલેક્ટર વડોદરાનાઓને મોકલી આપતા દરખાસ્ત મંજૂર કરતા આરોપીને પાસા હેઠળ બજવણી કરતા પોરબંદર ખાતે મોકલી આપવામાં આવેલ છે.
ગઈ તારીખ 23/2/2024ના રોજ અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં રહેતા આસિફ નૂર મોહમ્મદ કુરેશી નાઓ ગૌવંશ લઈ આવી તેની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતે માહિતી મળતા તુરંત જ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં રેડ કરેલ અને ત્યાંથી 6 કિલો જેટલું ગૌમાંસ અને બે પાડા અને એક જીવતું વાછરડું મળી આવેલ. જે અનુસંધાને પશુ સંરક્ષણ અધિનિયમ અને પશુ પ્રત્યે ઘાતકીપણા મુજબની કલમો જે છે એ મુજબનો વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ જે ત્યાંથી માંસ મળી આવેલ તેનું સુરત એફએસએલ ખાતે મોકલી પરીક્ષણ કરાવતા મળી આવેલ માંસ છે ગૌ માંસ હોવાનું સર્ટિફિકેટ મળતા આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ અને ત્યારબાદ જે પકડાયેલ આરોપી આસિફ નૂર મોહમ્મદ કુરેશી છે તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેઓ 2022ની સાલમાં હાલોલ જિલ્લામાં પણ ગૌમાંસની હેરાફેરીમાં પકડાયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી આરોપી આસિફ વિરુદ્ધમાં ક્રૂર વ્યક્તિ તરીકેની પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક શ્રી વડોદરા ગ્રામ્ય સાહેબ નાઓ મારફતે જિલ્લા કલેક્ટર શ્રી વડોદરા નાઓને મોકલી આપતા ત્યાંથી પાસા દરખાસ્ત મંજૂર થઈ આવતા આરોપીને પાસા હુકમની બજવણી કરી પોરબંદર ખાસ જેલ ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.